દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય ખેલ દિવસની ભવ્ય ઉજવણી. ફિટ ઇન્ડિયાના મુવમેન્ટ અંતર્ગત અને રાષ્ટ્રીય ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના ધાબા ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય ખેલ દિવસની શાનદાર ઉજવણી કરાઈ હતી. જિલ્લા વહીવટી તંત્ર તથા જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે આ સ્પોર્ટ સંકુલમાં રમતગમતના કાર્યક્રમનું 3 દિવસનું આયોજન થયું છે, જેમાં વિવિધ રમતો દ્વારા રમતવીરોને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમને પ્રેરણા આપવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે. આજે પ્રથમ દિવસ છે કે જ્યાં કબડ્ડી અને રસ્સા ખેંચ જેવી રમતોને આજે ખેલાડીઓએ ખૂબ સારી રીતે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે અને એના ભાગરૂપે આજે ખૂબ જ સુંદર રીતે જે ખેલાડીઓ પોતાની એકાગ્રતાનું અને પોતાના માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ રીતે જે આ રમત રમી રહ્યા છે એ ખૂબ જ આવકારદાયક છે. ગુજરાત સરકારની આ ઉજવણીના કાર્યક્રમને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ખેલ મહાકુંભ શરૂ કરાવનાર માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે ગુજરાતના રમતવીરોને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, સારી સાધન સામગ્રી પૂરું પાડી છે અને દરેક જિલ્લામાં સ્પોર્ટ સંકુલ ઊભા કરીને રમતવીરોને એક ઉમદા સ્થાન ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે આ સરસ અને સુંદર કામગીરીને પણ અને વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.